નમસ્તે ખેડૂત મિત્રો, હું છું પવન શાહ, Shivsai Agro દહેગામથી. હવે તમે ઉનાળુ પાકનું વાવેતર થોડું વહેલા કરી રહ્યા હોય, એટલે કે અત્યારે કરી રહ્યા હોય, ભલે એ તમે ભીંડા કરવાના હોય, કરી દીધા હોય, કે પછી તમે ચોળી, ગવાર કાં તો રવૈયા કરી રહ્યા હોય, તો એક પ્રશ્ન તમને જરૂર નડશે, એ છે વિકાસનો. સમય જઈ રહ્યો છે, છોડ નાના અને નાના દેખાઈ રહ્યા છે. આવી રીતે મહિનો થઈ ગયો, દોઢ મહિનો થઈ ગયો, પણ એવો વિકાસ દેખાઈ નથી રહ્યો જેવો દોઢ મહિનામાં હોવો જોઈએ. તો મિત્રો, સીધી વાત છે, વાતાવરણ અનુકૂળ નથી, આપણે થોડું વહેલા વાવેતર કરી દીધું છે, કરી રહ્યા છીએ, તો એના માટે એવી વસ્તુનો માવજત તો કરવી પડશે કે જેના કારણે એને સમયસર છોડને વિકાસ એવો મળી રહે. વાતાવરણ નથી તો એને તમે કુદરતી રીતે, તમે પ્રાકૃતિક રીતે ના મળતું હોય તો જાતે આપણે ખાતરથી કે એવી કોઈ પણ દવાથી એની હાઈટ વધારીએ. તો એમાં સૌથી પહેલું આવે છે કાત્યાયનીનું હ્યુમિક ફુલવિક એસિડ. હ્યુમિક આવે છે, ફુલવિક આવે છે અને પોટાશ પણ આવે છે. તો વસ્તુ કરે છે શું એકચ્યુઅલી આ? તો હ્યુમિક એસિડ શું કરે છે? તમારા સફેદ તંતુમૂળનો વિકાસ કરે છે. હવે તંતુમૂળનો વિકાસ કરવા માટે ફુલવિક એસિડ પણ કામ કરે છે કે નીચે જે બી પોષક તત્વો છે એને લભ્ય બનાવે છે કે છોડ એને લઈ શકે, એટલે કે મોરડા ત્યાં સુધી પહોંચશે, ફેલાશે. પોટાશ છે એના કારણે છોડની મજબૂતાઈનું કામ કરશે. એટલે કે આ વસ્તુ તમારે ત્રણેય વસ્તુ આપી દેશે, સફેદ તંતુમૂળનો વિકાસ, નવી ફૂટ અને મજબૂતાઈ. હવે મિત્ર, એક સવાલ એ પણ આવે છે કે તંતુમૂળ વિકસવા તૈયાર છે પણ જમીન ભરભરી નથી, પોચી નથી, તો તેના કારણે મૂળ અટકીને અટકી રહે છે. હવે એના માટે તમે આ ઓર્ગેનિક કાર્બન આવતું હોય છે, જે કાર્બન બ્લેક કરીને, એ આપી શકો છો. ઘણું સસ્તું આવે છે, એક વીઘાનો ખર્ચો 100 રૂપિયા જ છે માત્ર. અને એના કારણે શું થતું હોય છે, આ જીવાવશેષો હોય છે એક રીતના, જે તમારે પાંદડા ખરીને જમીનમાં જતા હોય છે. કુદરતી રીતે જમીનમાં જે પોચાણ હોવું જોઈએ એ હવે રાસાયણિક ખાતરના કારણે નથી રહ્યું. તો એ વસ્તુ આપે છે 100 રૂપિયાના નજીવી ખર્ચે, જમીનને પોચી બનાવે છે, મોકળાશ આપે છે મુરડાના વિકાસ માટેનો. હવે જમીનમાં ભરભરતા છે, મૂળ પણ વિકાસ માટે તૈયાર છે, પણ એટલો સક્ષમ નથી છોડના મોરડા કે જે જમીનનો ખોરાક ઉપાડી શકે. એવું જો બનતું હોય તો તમારે આપવું જોઈએ માઇકોરાજા. કોઈ પણ કંપનીનું માઇકોરાજા, આપણે આ કાત્યાયનનું કંપનીનું માઇકોરાજા છે. માઇકોરાજાનું કામ તમે જાણતા હશો કે તમે જે ખાતર આપ્યું કાં તો જમીનમાં જે બી પોષક તત્વો છે અત્યારના, કાં તો તમે પહેલાંનું બીજી ખાતર આપેલું હોય એના પણ અમુક તત્વો તો નીચે હોય જ છે જમીનમાં, એને ઉપાડવાનું કામ કરે છે માઇકોરાજા. માઇકોરાજા તમે જોતા હશો કે દાણાવાળા સ્વરૂપમાં પણ આવે છે, ખાતરમાં મિક્સ કરી શકો. જો ખાતરમાં મિક્સ કરી દીધું હોય તો સારામાં સારી વાત છે, ખાતરમાં મિક્સ ના કર્યું હોય તો હજી પણ આપણી જોડે ચાન્સ છે. આ પાણી જોડે આપવા માટે કે ટુવા જોડે આપવા માટેનું માઇકોરાજા 100 ગ્રામ આવે છે, બે બે વીઘા સુધી વાપરી શકો છો. માર્કેટમાં 500, 600 અલગ અલગ ભાવ મળે છે, આપણે 300 રૂપિયામાં જ આપી દેવાના છે. તો આ બધી વસ્તુઓની એક કીટ બનાવીને તમે આપી શકો છો. અંદાજે લગભગ ખર્ચો તમે 500 રૂપિયાની આજુબાજુ ગણી શકો છો વીઘાનો. અને તમારા છોડનો જે વિકાસ આપશે, તમને પોતે કહેશો કે આવો વિકાસ શાયદ આ ઋતુમાં અમે નથી જોયો. હવે થોડી ભાવની વાત કરી લઉં તો કાત્યાયની કંપનીની આપણા જોડે ડિસ્ટ્રીબ્યુટરશીપ છે, એના કારણે આપણે જે વેપારી ભાવ છે એ જ ભાવે ગ્રાહકને આપી રહ્યા છે. આજે માઇકોરાજા મેં કીધું આ 2 વીઘા માટેનું છે, જે તમને ઓનલાઈન 671માં મળી જાય છે, આપણે 300 રૂપિયામાં જ આપી રહ્યા છે. જી હા મિત્રો, અડધાથી પણ ઓછા ભાવે 2 વીઘામાં વાપરી શકો છો, એટલે વીઘાનો ખર્ચો 150 રૂપિયા થવાનો છે. જે આ કાર્બન બ્લેક છે મિત્રો, આ ઓનલાઈન 600, આ લગભગ 410, 410 કે 432ની આજુબાજુ મળે છે. આપણે આને 100 રૂપિયામાં જ આપી રહ્યા છે. 92ની મારી પડતર છે. પહેલા વર્ષ માટેનો આ ભાવ છે, આવતા વર્ષે ભાવ બદલાઈ જશે. એટલે એક વીઘાનો ખર્ચ તમારે 100 રૂપિયા, અને તમે વધારેમાં વધારે 2 વીઘામાં પણ વાપરી શકો છો આ પણ વીઘામાં જ વાપરજો. એક આ બીજી જે કાત્યાયનીનું હ્યુમિક ફુલ્વિક પોટાશ બતાવી હતું, આ પણ લગભગ 480ની આસપાસ મળે છે. આપણે 400 રૂપિયામાં જ આપી રહ્યા છે. આ પણ તમે સ્પ્રે કરવો હોય તો 2 વીઘામાં વાપરી શકો છો, ખાતર જોડે મિક્સ કરવું હોય તો એક વીઘામાં વપરાશે. એટલે સમજો એક વીઘાનો આનો ખર્ચ 200 રૂપિયા, આ 150 રૂપિયા અને આ 100 રૂપિયા. 200, 150, 350 અને 100, 450ની આજુબાજુની આખી આ કીટ બની હશે, જે તમારે સ્પીડ પકડવામાં ઘણી મદદ કરશે. તમારા છોડને વિકાસમાં, બધા છોડ એક સરખા રહેશે, નાના મોટા નાના મોટા નહીં રહે, અને સમયસર માલ ઉતારવામાં મદદ કરશે મિત્રો. ધન્યવાદ.